ગુજરાતમાં આપણે પાછળના ઘણા સમયથી જોઈ રહ્યા છે કે ધોળા દિવસે કોઈની હત્યા કરી દેવામાં આવે છે, ધોળા દિવસે કોઈની છેડતી કરી દેવામાં આવે છે. આ હત્યારાઓને અને આ છેડતી કરનારને ના પોલીસનો ડર છે, ના સમાજના લોકોનો ડર છે, ના સરે જાહેર સરેઆમ ધોળા દિવસે છેડતી અને મર્ડર કરનારને એ આજુબાજુ ઉપસ્થિત પબ્લિકનો પણ ડર નથી, કારણ કે તેઓ બેખૌફ રીતે એકદમ છેડતી પણ કરી દે, કોઈને મારી પણ નાખે, કારણ કે એ લોકો એવું સમજતા હોય છે કે એ જે જગ્યાએ છેડતી કરવામાં આવે છે એરિયા અથવા તો એમના બાપનો હોય કાં તો મોટા માથાના છોકરાઓ હોય એટલે એમને કોઈનો ડર ના હોય. પણ હવે એવું થઈ ગયું છે કે સામાન્યમાં સામાન્ય માણસ પણ કેમ ના હોય, એને ના કાયદાનો ડર છે, ના પોલીસનો ડર છે કે ના એને સજા મળશે એનો ડર છે. થોડાક દિવસ પહેલા જ તમે જોયું અમદાવાદમાં જે નદી છે એના પુલ પર બે યુગલ જે છે તે બર્થડે મનાવવા ગયા. હવે જન્મદિવસની ઉજવણી કરવા તેઓ સુમસાન જગ્યા પર પહોંચી ગયા. હવે એક ભાઈ આવે છે, એ થોડો સાયકો કિલર હોય છે. એ બંને વ્યક્તિઓને એને લૂંટી લીધા. એમાં છરીના ચપ્પાના ઘા વડે જે પુરુષ હતો તેને તો તેને ત્યાં ને ત્યાં ઘટના સ્થળે મારી નાખ્યો. જે સ્ત્રી હતી એની તો હાલત અમે તમને કહી શકીએ એ પ્રમાણની છે જ નહીં, પરંતુ એને એ સાયકો કિલરને એવું મગજમાં હતું કે પ્રાથમિક માહિતીમાં એવું સામે આવ્યું કે ભાઈને લગ્ન કરવાની ખૂબ ઈચ્છા હતી, પરંતુ કોઈ કારણોસર એમના લગ્ન થયા નહીં એટલે સાયકો બની ગયો ને જે પણ પતિ પત્નીને સાથે જુએ, કોઈ પણ યુગલને સાથે જુએ, કોઈ પણ જોડાને એક સાથે જુએ એટલે એનું મગજ છટકી અને એ પછી લોકોને લૂંટે અને પછી મારી નાખે. એટલે હવે આ લોકોને એવો પણ ડર નથી કે ભાઈ લૂંટી લઈશું, કોઈની છેડતી કરીશું, કોઈને મારી નાખીશું તો ભાઈ આપણે સળિયા જેલના સળિયા પાછળ જવું પડશે, કારણ કે એમને એવું છે કે કરી કરીને શું થશે, સજા મળશે, જેલ ભોગવવી પડશે અથવા તો આજીવન કેદની સજા થશે, બાકી થશે શું? આપણે ક્યાં એવું છે કે ભાઈ જેને છેડતી કરી છે, જેને મર્ડર કર્યું છે, જેને હત્યા કરી છે એની પણ આપણે કહેવાય કે ફાંસી આપીને એને લટકાવી દેવી, એવો તો કાયદો છે નહીં. એટલે આ લોકો હવે સરેઆમ સરે જાહેર લોકોની છેડતી, હત્યા અને મર્ડરના કિસ્સાઓ ગુજરાતમાં વધી રહ્યા છે. રાજકોટમાં એવા પ્રકારનો કિસ્સો સામે આવ્યો, એ પણ ધોળા દિવસે બનેલો કિસ્સો છે, ના રાત્રિ દરમિયાન બનેલો કિસ્સો છે, ના રૂમના કોઈ ઘરના એક રૂમમાં બનેલો કિસ્સો છે કે ના કોઈ ફોન દ્વારા ટ્રેપ કરીને બનેલો આ કિસ્સો છે. રાજકોટમાં પણ સમી સવારના જ આ કિસ્સો બન્યો હોય તેવું સામે આવ્યું છે. ઘટના કંઈક એ પ્રકારની છે કે rajkot ભક્તિનગર સર્કલ પાસે જલારામ ચોક નજીક એક એક્ટિવા સવાર યુવકે જાહેરમાં યુવતીની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં મહિલાની મહિલાઓની સુરક્ષા પર સવાલો ઊભા થયા છે. વિડીયો તમે જોઈ શકો છો. વિડીયો કંઈક એ પ્રકારનો છે કે ભાઈ એક્ટિવા પર આવે છે, બેન આમ સાઈડમાં ચાલે છે અને આમ ધીરે ધીરે એના બેનને આમ કરીને પગ ઉપર કંઈક છેડતી કરીને ભાઈ જતું રહે છે. હવે ભાઈને પણ ખબર છે કે નથી ખબર, એ ભાઈને ખબર કે સીસીટીવી આગળ લાગેલા છે, પણ હવે તો પોલીસ એમના મોર બોલાવી દેશે. પોલીસે એમનો જે છે આ રોલા પાડવાની આદત, આ છોકરીઓની છેડતી કરવાની આદત જે છે એ ભાઈ અને હવે ખબર પડશે કે ભાઈ, હવે સરે જાહેર જો રાજકોટમાં કોઈ છેડતી થશે તો પછી આ પ્રકારની દંડાત્મક કાર્યવાહી એમના પર પણ થશે. વીડિયો પંદર સોળ સેકન્ડનો જ છે, પરંતુ વીડિયો બહુ બધું સમજાવી જાય છે કે છોકરીઓની છેડતી કરનારને ત્યાં ને ત્યાં જ છોકરીઓ સબક શીખવાડે તો વધારે સારું, નહીંતર પોલીસ તો છે જ, જે પોલીસ સબક શીખવાડશે જ.